તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ ટ્રુ બડીના નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્માજીએ એવો એક લેખિત અરજી આપેલી કે સાપર વેરાવડ પોલીસ સ્ટેશનની હદમાં કાંગ ગામ આવેલું છે ત્યાં કરી અને ગ્લોબલ કરીને છે ત્યાં સિરામિકમાં નકલી બનાવટને દવાનું થાય છે એ અનુસંધાને અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તેમજ એસઓજી પીઆઈ પારઘી ની સૂચનાથી એસઓજી સ્ટાફ અને પીએસઆઈને એવું વોચમાં હતા દરમિયાન તેમને હકીકત મળેલી કે સાપર વેરાવળ પોલીસ સ્ટેશનના કાંગશિયાળી ગામના સીમ વિસ્તારમાં ગ્લોબલ સિરેમિક જે આવેલું છે ત્યાં તેઓએ પંચો સાથે રેડ કરતા તેમાં બનાવટી જુદી જુદી કંપનીઓના બધા પાઉચ તથા દવાઓ ડુપ્લિકેટ મળી આવેલી અને ત્યાં એક ઈસમ દર્શનભાઈ જયેશભાઈ ગઢાધરા હાજર હોય તેઓને પૂછતા કે દવા બાબતે કેવું હોવાનું જણાવતા તેઓએ લાયસન્સ નહીં હોવાનું જણાવતા તેઓને જુદી જુદી બનાવટી દવા તથા એક મોબાઈલ ફોન ટોટલ સાત લાખ એસી હજાર એકસો અને સિત્તેર ના મુદ્દામાલ સાથે ધરપકડ કરેલી છે અને આ પકડાયેલા જે દર્શનભાઈ છે તેઓને પૂછપરછ કરતા તેને જણાવેલું કે આ કામેના મેઇન જે સાહિલભાઈ સુરેશભાઈ ટીંબડિયા પટેલ તેઓ આ દવા બાબતે મેન્યુફેક્ચર કરતા હોય અને તેઓ હાજર નથી મળી આવેલા અને તેઓ નાસ્તા ફરતા હોય એની પાછળ અમારે રાજકોટ ગ્રામ્યના એસઓજી ટીમ હોય તેમ આ દર્શનભાઈને કોપીરાઇટ એક્ટની કલમ મુજબ ધરપકડ કરવામાં આવેલી છે

તો આગળની ખબર પડશે કે આના શું કન્ટેન્ટ છે શું છે તો આ બાબતે એને પણ તપાસમાં એની મદદ લેવામાં આવશે આમાં ટોટલ જુદી જુદી છ કંપનીઓ છે અને છ કંપ છ કંપનીઓના જુદા જુદા છે કે યુનાઇટેડ ફોસ્ફરસ લિમિટેડ કંપની છે પછી યુનાઇટેડ ફોર્સફરસની જુદી જુદી કંપની છે છ જેટલી એની બધી જંતુના છે ડુપ્લિકેટ દવા બનાવી સસ્તાલ દવા હા એનાથી પણ મેઈન જે છે ને વેચાણ કરતા એ સાહિલભાઈ કરીને છે એ આવે પછી ખબર પડશે કે કેવી રીતે આ કરતા ના સાહિલભાઈ મેન્યુફેક્ચર કરતા પોતે જ મેન્યુફેક્ચર કરતા હતા શેડમાં એનો ઈ આ ધ્યાન રાખતો આ દર્શનભાઈ કરીને છે એ મળી આવેલો છે સાહિલભાઈ ના કેવાથી અહીંયા હાજર હતો હોય ના એ હજી હું નથી તપાસ કરવામાં આવશે એટલે હજી તપાસ કરવામાં આવશે કે ભાઈ સાહિલભાઈ કેવી રીતે બનાવતા હતા શું બનાવતા મોહિન સુત્યધાર જ સાહિલભાઈ છે પછી પછી વધારે આખી ચેનલ ખબર પડશે આપણને કે ભાઈ ક્યાં હતા કેવી રીતે હતા આ છે જાણકાર છે આ દવા બાબતે કેવી રીતે વેચાણ કરવું જુદી જુદી કંપનીઓને કઈ આપવું તો મેઇન સૂત્ર છે હજી એટલે સાહિલભાઈ આવે પછી જ વધારે ખ્યાલ આવે